છે. વડોદરાના આ માર્ગો અત્યારે મોદીમય બની ગયા છે. જ્યાં તસવીરો તમે જોઈ રહ્યા છો, હાથમાં રાષ્ટ્રધ્વજ, લગભગ દરેક વ્યક્તિના હાથમાં રાષ્ટ્રધ્વજ દેખાઈ રહ્યું છે અને પીએમ મોદીએ લીધેલા તમામ નિર્ણયોમાં અમે તેઓની સાથે છે. ખાસ કરીને આતંકવાદ સામે લીધેલા તમામ નિર્ણયો ખૂબ જ તેની સરાહના વડોદરાવાસીઓ દ્વારા કરવામાં આવી રહી છે અને એ જ રીતે અત્યારે રાષ્ટ્રધ્વજને હાથમાં રાખીને પીએમ મોદી પર ફૂલોની છોડો ઉડાડીને તેઓનું સ્વાગત અહીંયા કરવામાં આવી રહ્યું છે. જ્યારે પીએમ મોદીનું હરણી એરપોર્ટ ખાતે આગમન થયું ત્યારે 30,000 બહેનો દ્વારા તેઓનું જે ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને તે બાદ જ્યારે આ રોડ શોની શરૂઆત થઈ છે, તમે જોઈ શકો છો કે અહીંયા કદાચ લાખોની સંખ્યામાં જનમેદની ઉમટી છે. સોમવારની સવારના ગરમીની ચિંતા છે, ના કામકાજ પર જવાની ચિંતા છે, ખાલી ને ખાલી પીએમ મોદીની એક ઝલક મેળવવી છે અને એ ઝલક મેળવવા માટે તમે જોઈ શકો છો અહીંયા રસ્તા પર કેટલી મોટી સંખ્યામાં માનવ મહેરામણ જોવા મળી રહ્યું છે અને એ ખુશી આપણને પીએમ મોદીના ચહેરા ઉપર જોવા મળી રહી છે કે આ આગમનથી, લોકોના આગમનથી લોકોનો જે ઉત્સાહ, લોકોનો જે ખુશી, લોકોનો જે આ પ્રેમ છે તેમના પ્રત્યે, તેનું પ્રતિબિંબ ક્યાંક અત્યારે પીએમ મોદીના ચહેરા ઉપર આપણને જોવા મળી રહ્યું છે. આ રોડ શો પીએમ મોદીનો પહેલો ગુજરાતનો આ રોડ શો, Operation Sindoor બાદ વડોદરાની પહેલી મુલાકાત. આપણે જણાવી દઈએ, 2 દિવસ તેઓ ગુજરાતના પ્રવાસ પર છે, વિવિધ રોડ શો કરવાના છે, સભાને સંબોધન કરવાના છે અને આની સાથે કરોડોના વિકાસ કાર્યોની ભેટ એ ગુજરાતની જનતાને આજે પીએમ મોદી આપવાના છે. આજના તેઓના કાર્યક્રમની વાત કરીએ તો Operation Sindoor બાદ જ્યારે પીએમ મોદીનો આ પ્રથમ gujarat પ્રવાસ કહેવામાં આવી રહ્યો છે, તમે આ નજીકથી પહેલાં તો તમે તેઓનું ચહેરા, આ ચહેરા પરનું તમે સ્મિત જુઓ, લોકોનો જે ખુશી છે, લોકોનો જે આવકાર છે તે કેટલો મીઠો છે અને એમાં પણ વડોદરા વાસીઓ જે ખુશી સાથે પીએમ મોદીનું જે સ્વાગત કરી રહ્યા છે તે ખુશીની ઝલકનું પ્રતિબિંબ આપણને અત્યારે પીએમ મોદીના ચહેરા પર જોવા મળી રહ્યું છે. 26 અને 27 મે આ 2 દિવસ તેઓનો gujarat પ્રવાસ રહેશે. વડોદરામાં અત્યારે આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો, વડોદરા, અમદાવાદ, દાહોદ, ભુજ, ગાંધીનગરની આ 2 દિવસ દરમિયાન તેઓ મુલાકાત લેવાના છે. વડોદરામાં અત્યારે રોડ શોની આ તસવીરો આપને બતાવી રહ્યા છે. આ રોડ શો બાદ તેઓ દાહોદ જશે. દાહોદને પીએમ મોદી કરોડોના વિકાસ કાર્યોની ભેટ આપવાના છે. દાહોદના ખરોડમાં 24,000 કરોડના વિકાસ કાર્યોની તેઓ ભેટ આપવાના છે. દાહોદ બાદ ભુજમાં પીએમ મોદીનો ભવ્ય રોડ શો છે. જી હા, આજે સાંજે ફરી એકવાર પીએમ મોદીનો ભવ્યાતિ ભવ્ય રોડ શો આપણને જોવા મળશે. ભુજમાં પીએમ મોદી 53,414 કરોડના વિકાસ કાર્યોની ભેટ આપવાના છે. એટલે પીએમ મોદી જ્યારે પોતાના વતન આવતા હોય, ગુજરાતની મુલાકાત ઉપર આવતા હોય અને ગુજરાતવાસીઓને કરોડોની ભેટ ન મળે એવું ક્યારે બન્યું જ નથી અને તેનો આ ફરી એકવાર પુરાવો આપણે જોઈ રહ્યા છે. હજારો કરોડના વિકાસ કાર્યોની ભેટ આજે ગુજરાતવાસીઓને મળવાની છે. બીજેપી પ્રવક્તા યજ્ઞેશ દવે પણ અહીંયા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. યજ્ઞેશભાઈ, પીએમ મોદીનો આ ભવ્ય રોડ શો, 2 દિવસના તેઓના આ gujarat પ્રવાસ અને ખાસ કરીને Operation Sindoor બાદ તેઓનો આ પ્રવાસ ઘણો જ મહત્વનો અને Operation Sindoor બાદ આતંકવાદ આતંકવાદની સામે પીએમ મોદીએ કરેલી કાર્યવાહીથી લોકોમાં કેટલો ખુશીનો માહોલ છે તે કદાચ આ પહેલા પ્રવાસમાં વડોદરાવાસીઓના ચહેરા પર આપણને જોવા મળી રહ્યું છે. જે સ્મિત સાથે તેઓ પીએમ મોદીનું સ્વાગત કરી રહ્યા છે તેનું પ્રતિબિંબ અત્યારે પીએમ મોદીના ચહેરા પર જોવા મળી રહ્યું છે. એક સ્મિત છે તેઓના ચહેરા પર અને આટલો ધમધોકતો તાપ હોય, ગરમી હોય અને છતાં પણ લાખોની જનમેદની અત્યારે વડોદરાના રસ્તા પર આપણને જોવા મળી રહી છે.
ગઈકાલે રાત્રે જે બરોડાની અંદર મુશળધાર વરસાદ પડ્યો, છતાં પણ આજે વડોદરાની અંદર જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો, આપણા સ્ક્રીન પર પણ દેખાઈ રહ્યું છે કે જન્મદિની એ ઉમટેલી છે અને વડાપ્રધાનના સ્વાગત માટે આવેલા છે. અને ભારતના સૈનિકો દ્વારા જે પાકિસ્તાનની ધરતી ઉપર જઈને આતંકવાદી જે સંગઠનોના જે સ્થળો હતા એ સ્થળોનો ખાત્મો બોલાવીને ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બાદ જ્યારે પ્રધાનમંત્રી અને ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી ગુજરાતની ધરતી પર અને એમાં વડોદરાની સંસ્કારી નગરીના એરપોર્ટ પર જ્યારે એમનું આગમન થયું ત્યારે વડોદરાવાસીઓ એમને આવકારવા માટે જે પ્રમાણે ઉત્સુક હતા અને જે પ્રમાણે હર્ષોલ્લાસથી આવકારી રહ્યા છે એ દેખાઈ રહ્યું છે કે જે ઓપરેશન સિંદૂરની સફળતા બાદ જે નરેન્દ્રભાઈ મોદીનું જે સ્મિત છે ને એમના જે વડોદરાવાસીઓનું જે સ્મિત છે એના ઉપરથી દેખાય છે કે આખી દુનિયાની અંદર જે ભારતે એ સાબિત કરી બતાવ્યું છે કે નહીં, ભારતને જે કોઈ પણ હેરાન કરશે અથવા તો ભારતના ત્યાં કોઈ પણ આતંકવાદી હુમલો થશે તો એનો જડબાતોડ જવાબ આપવામાં આવશે અને એ આતંકવાદીઓને જે દેશ પનાહ આપતો હશે એ દેશને પણ એને જડબાતોડ જવાબ આપવામાં આવશે. આ નરેન્દ્રભાઈ મોદીએ સાબિત કરી બતાવ્યું છે.
બિલકુલ, અને આ સાથે યજ્ઞેશજી, જે પ્રકારે આજે ગુજરાતવાસીઓને આજે અને આવતીકાલે જે કરોડોના વિકાસ કાર્યોની ભેટ આપવાના છે તેનાથી પણ ગુજરાતના વિકાસને નવો વેગ મળશે. અને એની સાથે હું આપને એ પણ પૂછવા માંગીશ કે આવતીકાલે પણ તેઓનો જે અમદાવાદનો પ્રવાસ છે અને અમદાવાદમાં પણ તેઓ ભવ્ય રોડ શો કરવાના છે, 50,000થી વધુ લોકો ખાલી પીએમ મોદીનું સ્વાગત કરશે, એટલે અમદાવાદના માર્ગો પણ મોદીમય બની જશે. કેવી તૈયારીઓ બીજેપી તરફથી કરવામાં આવી છે તેઓના આગમનને લઈને?
અહીંથી વડોદરાથી આદરણીય પ્રધાનમંત્રી દાહોદ જશે. દાહોદની અંદર ત્યાં કરોડો રૂપિયાના જે વિકાસના કામો છે તેનું લોકાર્પણ થશે. સાથે સાથે તમે ત્યાં આગળ એક 9000 બીએચપીનું રેલવે એન્જિન છે, એ રેલવે એન્જિનને તેઓ લીલી ઝંડી ફરકાવીને એને ટ્રેનના પાટા ઉપર મૂકશે. અને એ રેલવે એન્જિનની ખાસિયત એ છે કે 9000 બીએચપીનું રેલવે એન્જિન એ આખા ભારતમાં સર્વપ્રથમ આવું રેલવે એન્જિન હશે. બીજું કે એ રેલવે એન્જિન ભારતમાં બનેલું છે અને એમાં એ દાહોદમાં નિર્મિત થયેલું છે. એટલે આવું રેલવે એન્જિન છે એને દાહોદની ધરતી પરથી ઉગતા સૂર્યનું જે નગરી છે દાહોદ, એ દાહોદથી એને નરેન્દ્રભાઈ મોદી હમણાં લગભગ કલાક કે 2 કલાકની અંદર એને પણ લીલી ઝંડી આપશે, સાથે વિકાસ કાર્યોનું લોકાર્પણ થશે અને ત્યાંથી કચ્છ જઈ અને કચ્છની ધરતી ઉપર પણ ગુજરાતને ઘણા બધા વિકાસ કાર્યો તેમજ ઘણા બધા ખાતમુહૂર્તોનું પણ લોકાર્પણ કરવાના છે. સાથે સાથે ત્યારબાદ એ આજે જ સાંજે 6 વાગે એ અમદાવાદ આવશે અને અમદાવાદની અંદર એ 2 કિલોમીટર લાંબો ભવ્ય રોડ શો છે અને ત્યાં 50,000થી વધુ જનમેદની પ્રધાનમંત્રીને આવકારવા માટે અને ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બાદ પ્રધાનમંત્રી પ્રથમ વખત જયારે અમદાવાદ આવી રહ્યા છે ત્યારે પ્રધાનમંત્રીશ્રીને આવકારવા માટે મેદની હશે અને એટલે અત્યારથી જ અમદાવાદની જનમેદનીને પણ એટલો જ હર્ષોલ્લાસ છે. સાથે સાથે આવતીકાલે સવારે એ અર્બનનો એક કાર્યક્રમ છે સરકારી, એ મહાત્મા મંદિરની અંદર છે, ત્યાં હાજરી આપવા જશે. ત્યાં પણ ગાંધીનગરની અંદર પણ 4.5 કિલોમીટર લાંબો રોડ શો છે અને રોડ શોમાં પણ પ્રધાનમંત્રીને આવકારવા માટે ગાંધીનગરની જનતા પણ તત્પર છે.
બિલકુલ યજ્ઞેશજી, આભાર newscapital સાથે જોડાવા બદલ.
હવે દાહોદમાં આજે વડાપ્રધાનના આગમનને લઈને તૈયારીઓ ચાલી રહી છે, કેમ કે વડોદરાથી થોડી ક્ષણોમાં પ્રધાનમંત્રી જે છે તે દાહોદ પહોંચવાના છે. સભા સ્થળે આરોગ્ય વિભાગ, પોલીસની ટીમ તહેનાત છે અને પીએમના આગમનને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
ટૂંક જ સમયમાં આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દાહોદની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે દાહોદમાં હેલિકોપ્ટર લેન્ડિંગ થશે. ત્યાર પછી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો કાફલો રેલવે વર્કશોપ ખાતે જશે. ત્યાં 9000 એચપીનું હાઈ સ્પીડ રેલ એન્જિનને લીલી ઝંડી આપીને લોકાર્પણ કરશે. ત્યાર પછી આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી ખરોડ ખાતે આવશે. અહીંયા વિશાળ તંબુ બનાવવામાં આવ્યો છે. આ જે તંબુમાં એના 1 લાખ લોકો બેસી શકે તેટલી વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ચોક્કે ચક્કે પોલીસ દ્વારા ચેકિંગ કરીને અંદર લોકોને જવા દેવા જઈ રહ્યા છે. ત્યાર પછી અહીંયા આરોગ્યની ટીમને પણ મૂકવામાં આવી છે. દરેક પોઈન્ટ પર આરોગ્યની ટીમ મૂકવામાં આવી છે. ત્યાં પર કોઈ પણ પ્રકારની આરોગ્યને રિલેટેડ કોઈ પણ સમસ્યા થાય તો આરોગ્યની ટીમ ખડે પગ ઊભી છે. Nilu Dodiya, news capital, Dahod.
આપ જાણો છો, વડોદરા ખાતે તેઓ ઉપસ્થિત છે અને વડોદરા ખાતે મહત્વપૂર્ણ લોકાર્પણ ખાતમુહૂર્તના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સંવાદદાતા જયેશ અત્યારે ફોનલાઈન પર આપણી સાથે. જયેશ, ખૂબ જ મહત્વપૂર્ણ યાત્રા છે વડાપ્રધાનની આ ગુજરાતની, જેમાં મલ્ટિપલ શહેરોમાં તેઓ જઈ રહ્યા છે. પરંતુ જો વડોદરાની વાત કરીએ, વડોદરા આમ પણ એટલા કહી શકાય કે પાછલા ભૂતકાળમાં ઘણા પ્રકલ્પોના લોકાર્પણ ખાતમુહૂર્ત થયા અને આજે ફરી એક વખત વડોદરાની મુલાકાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી.
યસ, ચોક્કસથી એક મહત્વપૂર્ણ પ્રવાસ પીએમ મોદીનો છે તે આ કહી શકાશે ગુજરાત પ્રવાસ, કારણ કે અનેક ચર્ચાઓ છે તે રાજ્યમાં ચાલી રહી છે. તે પછી સંગઠનનું વિસ્તરણ હોય અથવા તો મંત્રીમંડળનું વિસ્તરણ છે, આ તમામ ચર્ચાઓ ચાલી રહી છે ને એ વચ્ચે પીએમ મોદીનો 2 દિવસનો સૂચક પ્રવાસ છે તે આજથી શરૂ થયો છે. થોડી વાર પહેલા તેઓ વડોદરા એરપોર્ટ ખાતે પહોંચ્યા છે, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સીઆર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા તેમનું સ્વાગત છે તે એરપોર્ટ ખાતે કરવામાં આવ્યું છે. ત્યારબાદ એક રોડ શો છે તેનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જ્યાં મોટી સંખ્યામાં જે મહિલાઓ છે તે પીએમ મોદીનું સ્વાગત કરશે અને Operation Sindoor બાદ પ્રથમ વખત પીએમ નરેન્દ્ર મોદી છે તેઓ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, એટલા માટે gujarat બીજેપી દ્વારા જે સ્વાગત સમારંભ છે તેમાં કોઈ કચાશ છે તેઓ નથી રાખવા માંગતા, તે માટે અનેક આ પ્રકારના રોડ શો સહિતના આયોજન પણ કરવામાં આવ્યા છે. અને સાથે મહત્વની બાબત એ પણ છે કે 2 દિવસના પ્રવાસમાં કુલ 82,000 કરોડથી વધુના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત છે તે થવાનું છે. ત્યારે જે પ્રકારે આઈએમએફ દ્વારા પાકિસ્તાનને જે સહાય કરવામાં આવી છે તેનાથી 6 ગણા વધુ કામો છે તે પીએમ મોદી લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે ને ત્યારે અત્યારે તેઓ વડોદરા પહોંચ્યા છે. વડોદરા બાદ તેઓ દાહોદ છે તે જવાના છે, ત્યાં પણ અનેક વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાના છે. ત્યારબાદ બપોરે તેઓ 2 થી 3 વાગ્યાના અરસામાં ભુજ પહોંચશે અને ભુજમાં પણ એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યાં પણ અનેક કામગીરી છે તેની લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે. અને ત્યારબાદ તેઓ સાંજે છે તે અમદાવાદ ખાતે આવવાના છે, જ્યાં એક રોડ શોનું છે તે આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સર્કલ સુધી રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ ગાંધીનગર ખાતે પણ એક રોડ શો છે તેનું આયોજન બીજેપી દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં Operation Sindoor બાદ પ્રથમ વખત પીએમ મોદી આવી રહ્યા છે ત્યારે તેમનો આભાર છે તે માનવામાં આવશે અને મોટી સંખ્યામાં લોકો આ રોડ શો દરમિયાન ઉપસ્થિત રહેવાના છે. અને ત્યારે આવતીકાલે ગાંધીનગર ખાતે પણ જે શહેરી વિકાસનું વર્ષ મનાવવામાં આવી રહ્યું છે તેને લગતા જે હજારો કરોડોના વિકાસ કાર્યો છે તેનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે. સાથે સાથે એક સંયોગ એ પણ બની રહ્યો છે કે 26 મે 2014ના પીએમ મોદીએ છે તે પ્રથમ વખત દિલ્હીમાં પ્રધાનમંત્રી પદના શપથ લીધા હતા, એટલે આજથી કેટલાય વર્ષો પહેલા તેઓ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે રાજીનામું આપીને દિલ્હી ગયા હતા અને ત્યારબાદ આજે ફરી તેઓ એ જ તારીખના છે તેઓ gujarat આવી રહ્યા છે. એ પણ એક બીજેપી દ્વારા ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. એટલે આ તમામ બાબતો વચ્ચે પીએમ મોદીનો જે 2 દિવસનો gujarat પ્રવાસ છે તે શરૂ થઈ ચુક્યો છે.
જયેશ, જેમ તમે સમજાવી રહ્યા હતા, ઘણા બધા લોકાર્પણ અને ખાતમુહૂર્ત છે, પણ આમાં ભુજનો જે કાર્યક્રમ છે તે સૌની આંખ ખેંચી રહ્યો છે, કારણ કે 53,000 કરોડ રૂપિયાથી પણ વધુના લોકાર્પણ ખાતમુહૂર્ત જે છે તે અહીં કરવામાં આવશે. અને ભુજ એરબેઝ પર જે રીતે પાકિસ્તાનનો હુમલો નિષ્ફળ રહ્યો, રક્ષામંત્રી રાજનાથસિંહ પણ ઉપસ્થિત રહ્યા હતા અને હવે પ્રધાનમંત્રી પણ અહીં જઈ રહ્યા છે. મતલબ સાફ છે, પાકિસ્તાનને સ્પષ્ટ સંદેશ આપવામાં આવી રહ્યો છે અને ભુજમાં 53,000 કરોડ રૂપિયાથી પણ વધુના લોકાર્પણ અને ખાતમુહૂર્ત છે, એટલે કચ્છ પર ખાસ ફોકસ આજે જોવા મળશે.
ચોક્કસથી કચ્છના જે પ્રવાસ છે તે એટલા માટે પણ મહત્વનો છે, કારણ કે જે પ્રકારનો ઘટનાક્રમ છેલ્લા થોડા દિવસોમાં પાકિસ્તાન સાથે થયો અને ત્યારબાદ પાકિસ્તાન દ્વારા જે દાવાઓ કરવામાં આવ્યા હતા કે જે એરબેઝોને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, ત્યારબાદ પીએમ મોદી પંજાબમાં પણ જે એરબેઝ છે ત્યાં તેઓ ગયા હતા અને ત્યારબાદ રાજનાથસિંહ છે તેઓ ભુજના એરબેઝ ખાતે પણ આવ્યા હતા. એટલે ત્યારબાદ હવે પીએમ મોદી છે તે જવાના છે, એટલે એક સ્પષ્ટ સંદેશ એ આપવામાં આવી રહ્યો છે કે કોઈ પ્રકારનું જે પાકિસ્તાનનો પ્રોપોગેન્ડા છે તે સફળ નથી થયો. સાથે સાથે એ જવાનોનું મોરલ બુસ્ટ કરવાનો પણ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે જેમણે આ 4થી 5 દિવસનો જે પાકિસ્તાન સાથેનો સંઘર્ષ હતો ને તેમાં જે પ્રકારે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવામાં આવ્યો, ત્યારબાદ આ જે સૈન્ય છે તે પછી એરફોર્સ હોય, નેવી હોય અથવા તો જે આર્મી છે તેનું મોરલ ક્યાંક ને ક્યાંક બુસ્ટ થાય તે માટે જ આ પ્રકારના જે કાર્યક્રમો છે તેની રૂપરેખા નક્કી કરવામાં આવી હતી. તે સાથે સૈન્યનું મનોબળ વધે તે માટે દેશભરમાં અનેક તિરંગા યાત્રાઓ છે તેનું પણ આયોજન કરવામાં આવ્યું ને આજે જે રોડ શો થવાના છે તેમાં પણ સૈન્યના જે પ્રતિકૃતિઓ છે તે પછી બ્રહ્મોસ હોય, રાફેલ હોય, MiG-21 હોય તે તમામ પ્રતિકૃતિઓ પણ રાખવામાં આવી છે. સૈન્યને પણ વંદન અને અભિનંદન જેવા પોસ્ટરો છે તે આ રોડ શોના રૂટ ઉપર લગાવવામાં આવ્યા છે. એટલે એ એક સંદેશ છે તે આપવામાં આવી રહ્યો છે કે પાકિસ્તાનનો પ્રોપોગેન્ડા છે તે ફેલ થયો છે, સાથે જે સૈન્યનું મનોબળ છે તે વધ્યું છે. તેની સાથે સાથે જે વિકાસની વાત કરતી હોય છે બીજેપી અને જે તેની રાજનીતિનું એક કેન્દ્ર બિંદુ છે કે વિકાસ, અને તે વિકાસના કાર્યોનું પણ ખાતમુહૂર્ત અને લોકાર્પણો મોટી સંખ્યામાં થવાના છે. ત્યારે દાહોદનો જે પ્રવાસ છે તેમાં પણ અનેક રેલવેના જે પ્રોજેક્ટો છે તેનું ઇનોગ્યુરેશન પીએમ મોદી કરવાના છે. તેમાં અનેક લાભો છે તે રાજ્યના જનતાઓને મળવાનો છે. ગુજરાતમાં વાત કરવામાં આવે તો અમદાવાદથી વેરાવળ સુધીની જે વંદે ભારત ટ્રેન છે તેને પણ લીલી ઝંડી આપવાના છે. તે સાથે સાથે અનેક આ પ્રકારના જે કાર્યો છે તેનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેઓ દાહોદ ખાતે પણ કરવાના છે અને ત્યારબાદ ભુજ ખાતે પણ કરવાના છે. આવતીકાલે જે શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે ત્યારે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે પણ એક કાર્યક્રમ છે તે રાખવામાં આવ્યો છે, જેમાં પણ કરોડો રૂપિયાના જે વિકાસ કાર્યો છે તે થવાના છે. જેમાં અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદની જે સિવિલ હોસ્પિટલ છે તેમાં અત્યાર સુધી 1200 બેડની હોસ્પિટલ અને એશિયાની સૌથી મોટી માનવામાં આવે છે, તેમાં 1800 બેડ છે તેનો વધુ ઉમેરો થવાનો છે. આવતીકાલે પીએમ મોદી જે નવી 1800 બેડની હોસ્પિટલ બનવાનું છે તેનું ખાતમુહૂર્ત કરવાના છે. એટલે આરોગ્યથી લઈ અને ટ્રાન્સપોર્ટ સુધીની જે તમામ વિકાસના કાર્યો છે તેના ખાતમુહૂર્ત અને લોકાર્પણ છે તે આ 2 દિવસના કાર્યક્રમમાં પીએમ મોદી કરવાના છે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર જયેશ આપનો અમારા સાથે જોડાવા માટે અને આ સમગ્ર ઇનપુટ માટે.